નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં ધોરણ 9ના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમને વર્ગખંડ જેવું જ વાતાવરણ, નેચરલી વાતાવરણ પ્રાપ્ત થઈ રહે અને ટ્યુશનની પણ ગરજ સારી શકાય તેવો એક સરળ અને સરળ અભ્યાસક્રમનો વિકલ્પ તમને પ્રાપ્ત થાય એ માટેનો આ અમારો એક નાનકડો પ્રયાસ છે. સાથે સાથે તમારે પણ દરરોજ નિયમિત જે રીતે આપણે વર્ગમાં જઈએ છીએ, શાળાએ જઈએ છીએ, એવી રીતે દરરોજ 30 મિનિટ અહીં આપણી ફાળવવાની છે, બરાબર? જેથી કરીને મને આશા છે કે 100% આપણને સારું રિઝલ્ટ પ્રાપ્ત થશે. બીજું વિદ્યાર્થી મિત્રો, આપ આ વિડીયો નિહાળી રહ્યા છો, પરંતુ આપણા મિત્રો પણ તેમાંથી બાકાત ન રહી જાય તે માટે આપણા મિત્રોને પણ તમે આપની સાથે એડ કરવા પ્રયત્ન કરશો, બરાબર? ગઈકાલે આપણે જ્યાંથી મૂક્યું હતું ત્યાંથી હવે આપણે આગળ જઈએ છીએ. સ્વાધ્યાય 5.1. સ્વાધ્યાય 5.1. નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સત્ય છે અને કયા વિધાનો અસત્ય છે? તમારા જવાબ માટે કારણો આપો. એટલે કે વિધાનો સત્ય છે કે અસત્ય છે તે જણાવવાનું છે. પહેલું છે, એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક રેખા દોરી શકાય. એક બિંદુમાંથી પસાર થતી માત્ર, શું સાચું છે? આ એક બિંદુ માની લો કે આપણે કોઈ ખૂણો આપણને આપેલું છે, તો આ એક બિંદુ કેટલી રેખાઓ પસાર થઈ? બે રેખાઓ પસાર થઈ એક બિંદુમાંથી. જો વિદ્યાર્થી મિત્રો, તો આપણું વિધાન કેવું પડે છે? અસત્ય છે. એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે. અસત્ય વિધાન, બરાબર છે? કેમ આપણે એને અસત્ય વિધાન કહી શકીએ? કે એક બિંદુમાંથી પસાર થતી હોય તેવી અસંખ્ય રેખાઓ, એક બિંદુમાંથી પસાર થતી હોય તેવી અસંખ્ય રેખાઓ મળે. દાખલા તરીકે એકબીજા સાથે લંબ રેખાઓ, પરસ્પર લંબ રેખાઓ, એકબીજાને છેદતી રેખાઓ, ખૂણા બનાવતી રેખાઓ વગેરે માટે આપણું જે બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી અસંખ્ય રેખા દોરી શકાય છે. તો અસત્ય વિધાન. બે ભિન્ન બિંદુઓમાંથી એક અને માત્ર એક જ, એટલે કે અનન્ય રેખા પસાર થાય, બરાબર છે? માટે પૂર્વધારણા જે એક છે યુક્લિડની એનો વિરોધાભાસ છે. તો કારણમાં લખી શકીએ આપણે પૂર્વધારણા એકનો વિરોધાભાસ છે, એનો જવાબ થાય. ત્યાર પછી નંબર 3, એક સાત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય છે. તો રેખા છે, શાંત રેખા ને બંને તરફ, શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય છે. તો સત્ય વિધાન. કારણ પૂર્વધારણા નંબર 2, પૂર્વધારણા 2 મુજબ આપણે કહી શકીએ કે શાંત રેખાને બંને તરફ અનંત સુધી લંબાવી શકાય. નંબર 4, જો બે વર્તુળ સમાન છે તો તેમની ત્રિજ્યાઓ સમાન છે. વિદ્યાર્થી મિત્રો, બે વર્તુળો સમાન હોય તો બંનેના કેન્દ્ર અને પરિઘ એકબીજા પર બંધ બેસતા આવે, અને જો બંધ બેસતા આવે તો બંને વર્તુળો કેવા હોય? સમાન હોય. નંબર 4 માટે સત્ય વિધાન. કારણ લખી શકીએ, બે વર્તુળો સમાન હોય તો તેમના કેન્દ્ર અને પરિઘ એકબીજા પર બંધ બેસતા આવે, તેથી બંને વર્તુળમાં કેન્દ્રથી પરિઘ સુધીનું અંતર સમાન થાય. એટલે કે કેન્દ્રથી પરિઘ સુધીનું અંતર મતલબ ત્રિજ્યા અંતર સમાન થાય. માટે આપેલ વિધાન કેવું છે? સત્ય વિધાન છે. ત્યાર પછી નંબર 5, આકૃતિમાં જો તમે જો AB બરાબર PQ અને PQ બરાબર XY છે, AB બરાબર PQ અને PQ બરાબર XY છે, તો AB બરાબર XY થાય, તો AB બરાબર XY થાય. તો વિદ્યાર્થી મિત્રો, સત્ય વિધાન છે, કારણ કે એક જ વસ્તુ PQ સાથે AB અને XY બંને સમાન છે, માટે AB અને XY બંને કેવી હોય? સમાન હોય. તો આપણે લખી શકીએ નંબર 5, સત્ય વિધાન. કારણમાં પણ લખી શકાય, એક જ વસ્તુ PQ સાથે AB અને XY સમાન છે, માટે AB અને XY પણ સમાન ન જ હોય. બરાબર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 ઉપર જઈએ. નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. શું તેના માટે કોઈ એવા પદ છે જેને વ્યાખ્યાયિત કરવાની જરૂર છે? એ ક્યાં છે અને તમે તેને કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકશો? એમાં પહેલું આપણને આપેલું છે સમાંતર રેખાઓ. થોડુંક નીચે આવવા દે. પહેલું આપ્યું છે સમાંતર રેખાઓ. સૂચનામાં આપણને કહ્યું છે, પહેલા તો જે પદો આપે છે એની વ્યાખ્યા રજૂ કરવાની છે, બરાબર? અને એ વ્યાખ્યા રજૂ કરતી વખતે એ વ્યાખ્યાની અંદર એવા અન્ય કોઈ પદો આવે છે કે એ પદને ફરી પાછા વ્યાખ્યાયિત કરવા પડે, એના આધારિત આ પ્રશ્ન છે. તો જોઈએ પદોની વ્યાખ્યા. તો પહેલી જોઈએ સમાંતર રેખાઓ. સમાંતર રેખાઓ કોને કહીએ છીએ આપણે? એક જ સમતલમાં આવેલી બે રેખાઓ કે જે પરસ્પર છેદતી ન હોય એને કેવી કહેવાય? સમાંતર રેખાઓ. લખી શકીએ વ્યાખ્યા, એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર છેદતી ન હોય તેને સમાંતર રેખાઓ કહે છે. ત્યાર પછી બીજા નંબરે આપેલું છે લંબ રેખાઓ.
જે બે રેખાઓ એકબીજાને લંબ હોય, લંબ હોય મતલબ કેવી રીતે? કાટખૂણે છેદતી હોય, બરાબર છે? તો એ બંને રેખાને કેવી કહેવાય? લંબ રેખાઓ કહેવાય. જો બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે તેવી રેખાઓને લંબ રેખાઓ કહે છે. ત્યાર પછી નંબર 3, રેખાખંડ. રેખાખંડ, રેખાખંડ કોણ? રેખા, આપણે આને રેખા કહીએ છીએ, જે બે બાજુ અનંત છે અને રેખા કહીએ છીએ. પણ રેખાનો કોઈ ભાગ, એનો ભાગ લઈ લઈએ તો ભાગમાં શું થયું? અહીંયા આપણને અંત્ય બિંદુ પ્રાપ્ત થયું અને આ બાજુ પણ એનું અંત્ય બિંદુ પ્રાપ્ત થયું. તો રેખાખંડને આપણે રીતે વ્યાખ્યાયિત કરી શકીએ કે રેખાનો એક એવો ભાગ કે જેમાં શું હોય? બે અંત્ય બિંદુ હોય, એને શું કહેવાય? રેખાખંડ. રેખાખંડ એટલે રેખાનો એવો ભાગ કે જેમાં બે અંત્ય બિંદુઓ હોય, રેખાખંડના બે અંત્ય બિંદુ હોય, એટલા માટે એનું માપ ચોક્કસ હોય. ત્યાર પછી નંબર 4, વર્તુળની ત્રિજ્યા. તો વર્તુળની ત્રિજ્યા કોને કહીએ છીએ? કેન્દ્રથી વર્તુળ ઉપર આવેલા કોઈ બિંદુ સુધીનું અંતર. કેન્દ્રથી વર્તુળ ઉપર આવેલા બિંદુનું અંતર જે થયું એને આપણે શું કહીશું? આર, એટલે કે ત્રિજ્યા. વર્તુળના કેન્દ્ર અને વર્તુળ પરનું એટલે કે તેના પરિઘ પર આવેલા બિંદુ સુધીનું અંતર એટલે વર્તુળની ત્રિજ્યા. ત્યાર પછી નંબર છે 5, ચોરસ. ચોરસ વિદ્યાર્થી મિત્રો આપણે કોને કહી શકીએ? ચોરસ એને કહેવાય કે જેની ચાર બાજુઓ કેવી હોય? સરખી હોય. પણ એટલું જ પૂરતું નથી, જો માત્ર ચાર બાજુઓ સરખી હોય તો એનાથી ચોરસ બનશે એવું હોતું નથી. બીજી બાબત એ છે કે ચોરસ બનાવવા માટે ચાર બાજુ તો ખરી, પરંતુ એની સાથે સાથે ચાર ખૂણા પણ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. તો લખી શકીએ એવો ચતુષ્કોણ કે જેની ચારેય બાજુઓ અને ખૂણાઓ સમાન હોય એને કહેવાય ચોરસ. તો આપણને જે વ્યાખ્યાઓ આપી હતી એ વ્યાખ્યાઓ આપણે અહીં જોઈ. હવે એ જોવાનું છે કે આ વ્યાખ્યાની અંદર જે પદ આવે છે, બરાબર છે, એ પદને સૂચના બતાવી. નીચે આવવા દો, હજી નીચે, હા બસ બસ બસ. શું કહે છે વ્યાખ્યા? તેના માટે કોઈ એવા પદ છે? તો આ જે વ્યાખ્યાઓ આપણે આપી એ વ્યાખ્યાઓની અંદર એવા કોઈ પદ આવ્યા કે જેને હજી પણ વ્યાખ્યાયિત કરવાની છે? વિદ્યાર્થી મિત્રો, અહીં રેખા, સમતલ, રેખા, ત્યાર પછી છે સમતલ, ત્યાર પછી કાટખૂણો, ત્યાર પછી વર્તુળનું કેન્દ્ર, બરાબર છે, ત્યાર પછી ચતુષ્કોણ છે. આ બધા પદો એવા છે કે જેને વ્યાખ્યાયિત કરવાની જરૂર છે, પરંતુ તેમાંથી સમતલ અને રેખા, સમતલ અને રેખા અવ્યાખ્યાયિત પદ છે. સમતલ અને રેખા અવ્યાખ્યાયિત પદ છે. એ સિવાયના અન્ય જે પદો આવ્યા એ બધા પદા કયો છે? વ્યાખ્યાયિત. એની વ્યાખ્યા આપણે જોઈએ તો કાટખૂણો, એમાં વ્યાખ્યામાં કાટખૂણો શબ્દ આવે ને લંબરેખાઓમાં કાટખૂણો, તો એની આપણે વ્યાખ્યાયિત કરીએ. કાટખૂણો, તો કાટખૂણો કોને કહીએ છીએ આપણે? 90 અંશ ડિગ્રીનો ખૂણો હોય એને આપણે કયો કહીએ છીએ? કાટખૂણો. તો લખી શકીએ ખૂણાને કાટખૂણો કહે છે. બરાબર છે? ત્યાર પછી વર્તુળનું કેન્દ્ર. તો વર્તુળનું કેન્દ્ર એને કઈ રીતે વ્યાખ્યાયિત કરીએ છીએ? તે વ્યાખ્યાયિત કરી શકાય કે પરિઘ ઉપર આવેલા બધા બિંદુઓ, એટલે કે વર્તુળ ઉપરના બધા બિંદુઓથી સમાન અંતરે આવેલું. તો બધા બિંદુઓથી સમાન અંતરે અહીંયા જ એના કેન્દ્રમાં જ હોય, એનું કેન્દ્ર જ હોય, તો એ રીતે વ્યાખ્યાયિત કરી શકીએ. વર્તુળના સમતલમાં વર્તુળ પર આવેલા બધા જ બિંદુઓથી સમાન અંતરે આવેલા બિંદુને વર્તુળનું કેન્દ્ર કહે છે. બરાબર છે? ત્યાર પછી છે પરિઘ. તો પરિઘ કોને કહેવાય? પરિઘ એટલે વર્તુળની પરિમિતિ. તો લખી શકીએ, વર્તુળની પરિમિતિને વર્તુળનો પરિઘ કહે છે. ત્યાર પછી ચતુષ્કોણ. તો એક જ સમતલમાં આવેલા બંધ આકૃતિ કે જેની ચાર બાજુ અને ચાર ખૂણા હોય. એક જ સમતલમાં આવેલ બંધ આકૃતિ પણ કેવી કે જેની ચાર બાજુ અને ચાર ખૂણા હોય એને કહેવાય ચતુષ્કોણ. બરાબર? તો આપણને જે પ્રમાણે માંગ્યું કેવી રીતે વ્યાખ્યાયિત કરશો, જે પદો આવે એ પદોને આ રીતે આપણે વ્યાખ્યા આપી શકીએ. ત્યાર પછી જઈએ પ્રશ્ન નંબર 3. નીચે આપેલ બે પૂર્વધારણાઓનો વિચાર કરો. જો બે ભિન્ન બિંદુ એ અને બી આપ્યા હોય તો તેમની વચ્ચે તેવું બિંદુ સી મળે. અને બીજી પૂર્વધારણા આપી છે, એક રેખા ઉપર આવેલા ન હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ મળે.
શું આ પૂર્વધારણામાં કોઈ અવ્યાખ્યાયિત પદ છે? તો હા, જે આપણે હાલ જોઈ એની અંદર બિંદુ અને રેખા શબ્દ આવ્યો. બિંદુ અને રેખા કેવા શબ્દો છે, કેવા પદો છે? અવ્યાખ્યાયિત પદો છે. બિંદુ, રેખા, સમતલ વગેરેને કેવા કહીએ છીએ? અવ્યાખ્યાયિત કહીએ છીએ. તો લખી શકીએ નંબર 3. હા, અહીં બે અવ્યાખ્યાયિત પદ છે. અહીં બે અવ્યાખ્યાયિત પદ છે, બિંદુ અને બીજું કયું હતું? રેખા. ત્યાર પછી આપણને કહ્યું છે, શું આ પૂર્વધારણાઓ સુસંગત છે? તો આપણે કહી શકીએ હા, આ પૂર્વધારણાઓ સુસંગત છે. આ પૂર્વધારણાઓ સુસંગત છે. કેમ? જો બે ભિન્ન બિંદુ એ અને બી આપ્યા હોય તો તેમની વચ્ચે હોય તેવું બિંદુ સી મળે, બરાબર? તો આપણે વિદ્યાર્થી મિત્રો કહી શકીએ કે પૂર્વધારણા એક દર્શાવે છે કે બે બિંદુઓ એ અને બી આપ્યા હોય તો એવું બિંદુ સી મળે કે જે એ અને બી ની વચ્ચે હોય. પૂર્વધારણા એક દર્શાવે છે કે બે બિંદુઓ એ અને બી આપ્યા હોય તો એવું બિંદુ મળી શકે, એવું બિંદુ સી મળી શકે કે જે એ અને બી ની વચ્ચે હોય. અને પૂર્વધારણા બે શું કહે છે? એક રેખા પર ન આવેલા હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુ મળે. તો અહીંયા એનો જવાબ આપણે આ રીતે લખી શકીએ. પૂર્વધારણા બે દર્શાવે છે કે બે બિંદુઓ એ અને બી આપ્યા હોય તો ઓછામાં ઓછું એક બિંદુ તો રેખા પર ન હોય તેવું મળે. ઓછામાં ઓછું એક બિંદુ સી એવું મળે કે જે રેખા પર ન હોય. પછી બીજું કઈ છે? શું આ પૂર્વધારણાઓ યુક્લિડની પૂર્વધારણાઓમાંથી મળે છે? તો આ જે પૂર્વધારણાઓ છે એ આપણને યુક્લિડની પૂર્વધારણામાંથી મળતી નથી, પરંતુ આપણી જે પૂર્વધારણા 5.1 છે એમાંથી આપણને પ્રાપ્ત થાય છે. તો જવાબ લખી શકીએ કે આ પૂર્વધારણા આપણને પૂર્વધારણા નંબર 5.1માંથી મુજબ સુસંગત છે. દાખલા નંબર 4. દાખલા નંબર 4. જો એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી એ અને બી ની વચ્ચે આવેલું છે બિંદુ સી, એટલે કે એસી બરાબર બીસી તેવું બિંદુ સી બિંદુ એ અને બી ની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર એક દૂતીયાંશ એબી. અહીંયા બે સમાન આપેલા છે આપણને, એસી અને બીસી બંને કેવા આપ્યા છે? સમાન આપ્યા છે. તો પહેલા લખીએ એસી બરાબર બીસી. હવે વિદ્યાર્થી મિત્રો, સ્વયંસિદ્ધ સત્ય નંબર 2 મુજબ સરખામાં સરખું ઉમેરીએ તો પરિણામ કેવું પ્રાપ્ત થાય? સરખું થાય. તો બંને સરખા આપ્યા છે, એમાં આપણે સરખું ઉમેરીએ તો અહીંયા લખી શકીએ સ્વયંસિદ્ધ સત્ય 2. જો હવે બીસી વત્તા એસી, તો આ થયું બીસી અને આ એસી, તો બીસી વત્તા એસી બરાબર શું થશે? બીસી વત્તા એસી બરાબર થાય છે એબી. તો અહીંયા એ લખી શકીએ માટે એસી વત્તા એસી બરાબર 2AC is equal to AB. કેમ? સ્વયં સિદ્ધ સત્ય નંબર 4, કારણ કે એસી વત્તા બીસી અને એબી બંને એકબીજા પર કેવી આવે છે? બંધ બેસતી આવે છે, અને એકબીજા ઉપર બંધ બેસતી આવે તો બંને કેવી હોય? સમાન હોય.
માટે એસી બરાબર બે સામે જાય એટલે છેદમાં જાય એક દૂતીયાંશ એ બી, બરાબર? જે સાબિત થાય છે, લખી શકીએ જે સાબિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આજની સમય મર્યાદા અહીં પૂર્ણ થવા આવે છે. હવે પછીનો અભ્યાસક્રમ આપણે આવતીકાલના તાસમાં જોઈશું, બરાબર છે? વિડીયો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. આવતીકાલે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.